Rajkot T R P game zone અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા અને અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની જાણ થતાં જ એકસો આઠની ટીમ સતર્ક થઈ ગઈ હતી અને માત્ર ત્રેવીસ મિનિટમાં વીસ જેટલી એકસો આઠને ઘટના સ્થળે મોકલી હતી. જીવના જોખમે એકસો આઠની ટીમે અનેક ઈજાગ્રસ્તોનો જીવ બચાવ્યો. જોકે આ દુર્ઘટનામાં લોકોના જીવ બચાવવા તેમજ મૃતદેહોને હોસ્પિટલ પહોંચાડવાની કામગીરી દરમિયાન કેટલાક એકસો આઠના કર્મચારીઓને પણ નાની મોટી ઈજા પહોંચી હતી.
ઘટના એટલી પેનિક હતી, એટલી પેનફુલ હતી કે કર્મચારીઓ જે છે એમના દ્વારા ખબર પડ્યો હતી કે ત્યારે ખૂબ બધી ચીસો અંદરથી અવાજ આવી રહ્યો હતો લોકોને બચાવો બચાવવાનો, અને કર્મચારીઓ ખૂબ એફર્ટ લગાવેલા છે. એમાં આપણા છ કે સાત કર્મચારીઓ છે જેમણે સામાન્ય ઈજાઓ પામી છે. એમાં એક કર્મચારી પડી ગયા છે, એમને પણ પગના ભાગે ઈજા પામેલી છે, અને બાકીના ચાર કે પાંચ જણા એવા દર્દીઓ કર્મચારીઓ છે કે જેઓ દાઝી ગયેલા છે, જેમને હાથ પગની અંદર આ ઘટનાક્રમમાં આ રેસ્ક્યુ જે આખો હતો એ ટાઈમ દરમિયાન દાઝેલા પણ છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ ઘટના ખૂબ જ કરુણ હતી. આવી સ્થિતિમાં કામ કરવું તે કર્મચારીઓ માટે એક પડકાર હોય છે. જો કે કર્મચારીઓને તમામ પ્રકારની તાલીમ લીધેલી હોય છે.
સ્ટાફ જે છે તાલીમ અને કટિબદ્ધિત હોય છે કે કોઈ પણ પરિસ્થિતિઓમાં કોઈ પણ પ્રકારની પરિસ્થિતિઓ તમારી સામે આવે તો તમે એને સરળતાથી કેવી રીતે હેન્ડલ કરી શકો એ પ્રકારની એ તાલીમબદ્ધ કર્મચારી હોય છે. પણ લોકોની પીડા હોસ્પિટલ પર ને એમના પરિવારજનોની પરિસ્થિતિઓ જોઈ અને સ્ટાફ પણ અમારો જે છે એ એકદમ ઇમોશનલ થઈ ગયો હતો થોડીક ક્ષણ માટે.
આ દુર્ઘટના સમયે એકસો આઠના કર્મચારીઓએ શિફ્ટ કે ડ્યુટીનો સમય જોયા વગર દિવસ રાત કામગીરી કરી હતી. રક્ષિત પંડ્યા સાથે Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.